નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર ડુંગળીના નવા ભાવ, ખેડૂતો ખુશ, દર મહિને 5000 રૂપિયા, ઘરઘંટી ખરીદવા 20,000ની ભેટ, પીએમ આવાસ યોજના હેઠળ વધારો, પહેલી તારીખથી નવા નિયમો, મુખ્યમંત્રીના મોટા નિર્ણય, રેશનકાર્ડ ધારકોને મોટો ફાયદો, આયુષ્યમાન કાર્ડ નવા ફેરફાર, એલપીજી સિલિન્ડર મોટો ઝટકો, આધાર કાર્ડ ઉપર 50,000ની લોન, ખેડૂતોની પાક ધિરાણ લોનમાફ, ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય, 2000નો 20મો હપ્તો ક્યારે, ખેડૂતોની આવક વધશે, ચૂંટણી કાર્ડ આધાર કાર્ડ લિંક કરાવો, ખેડૂતોની જમીનના કાર્ડ બનશે, 2 લાખ સુધીની સહાય, હવામાન વિભાગની આગાહી, 6000 રૂપિયાની જગ્યાએ 9000નો હપ્તો, દેવા માફ અંગે આંકડાઓ જાહેર, વાહન ચાલકો જૂના નંબર બંધ, એટીએમમાંથી પૈસા ઉપાડવાના નિયમો, બેંક લોન થશે સસ્તી. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Lok Jagrut યુટ્યુબ ચેનલ પર નવા છે એ દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાને આજના તાજા સમાચાર તમને સૌ પ્રથમ અમારી Lok Jagrut યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળી જાય. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત જે 6000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે એ 6000 રૂપિયાના હપ્તાની જગ્યાએ 9000 રૂપિયા આપવામાં આવશે. તો આ Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવેલા જે ખેડૂત મિત્રો છે એમને લાભ ક્યારથી મળશે, કયા રાજ્યના ખેડૂતોને મળશે અને આ લાભ લેવા માટે તમારે શું કરવું પડશે એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવેલું છે. એ સાથે જ વિડીયોને છેલ્લે સુધી જોતા રહો. તો મિત્રો, 6000 રૂપિયાની જગ્યાએ 9000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે તો Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ દેશના કરોડો ખેડૂતો નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવે છે, જે 3 હપ્તામાં જ આપવામાં આવે છે, બેંક ખાતામાં મોકલી આપવામાં આવે છે. આ સાથે રાજસ્થાનમાં ભાજપ સરકાર દ્વારા ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. રાજસ્થાનમાં Pm kisan યોજના હેઠળ જે લાભ આપવામાં આવી રહ્યો છે એમાં 2000 રૂપિયાની જગ્યાએ હવે 3000 રૂપિયાનો હપ્તો આપવામાં આવશે અને રાજસ્થાન રાજ્યના જે ખેડૂતો છે એમને આ લાભ આપવામાં આવશે. એ સાથે દિલ્હી રાજ્યના જે ખેડૂતો છે એમને પણ લાભ આપવામાં આવશે, પરંતુ ગુજરાત રાજ્યના ખેડૂતોને આ લાભ આપવામાં નહીં આવે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો હવે ખેડૂતોની જમીનનું પણ કાર્ડ બનશે. તો મિત્રો, અત્યારે જે સમાચાર સામે આવી ગયા છે જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે દ્રઢ નેતૃત્વ હેઠળ કૃષિ ક્ષેત્ર સતત પ્રગતિશીલ રહ્યું છે. ખેડૂતોની આવક છે એ વધારી અને સશક્ત બનાવવા માટે તેમજ કૃષિ પાકોની ઉત્પાદકતા છે એ ઉત્પાદકતાને વધારવા રાજ્ય સરકાર દ્વારા અને ખેડૂત હિતલક્ષી અનેક નિર્ણયો લેવામાં આવ્યા છે, યોજનાઓ બનાવવામાં આવી છે અને અમલીકરણ પણ કરવામાં આવ્યો છે. એવામાં જ મિત્રો, સરકાર દ્વારા સ્વચ્છ ધરા ખેત હરાના મંત્ર સાથે લાગુ કરવામાં આવેલ સોઇલ હેલ્થ કાર્ડ છે એ યોજના હેઠળ લાગુ કરવામાં આવી છે અને આ સોઇલ હેલ્થ કાર્ડ યોજના છે એ યોજના અંતર્ગત ગુજરાતના 2.15 કરોડ ખેડૂતોને લાભ આપવામાં આવશે અને આ સોઇલ હેલ્થ કાર્ડ છે એ કાઢી આપવામાં આવશે. તો સૌથી મોટો સમાચાર છે એ અંગેના સામે આવી રહ્યા છે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ચૂંટણી કાર્ડ સાથે હવે આધાર કાર્ડને લિંક કરાવવું પડશે ફરજિયાતપણે, આ અંગે નિર્ણય લેવામાં આવ્યો છે. જેમાં ચૂંટણી કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કરાવવા માટે પણ કહેવામાં આવ્યું છે. હવેથી મિત્રો, 18 માર્ચ કેન્દ્રીય ગૃહ સચિવ, કાયદા મંત્રાલય તેમજ ઘણા બધા જે મંત્રીમંડળો હતા એમના દ્વારા બેઠક બોલાવવામાં આવી હતી ને આ બેઠકની અંદર સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો હતો અને કહેવામાં આવ્યું હતું કે હવે ચૂંટણી કાર્ડ સાથે આધાર કાર્ડને પણ છે એ ફરજિયાતપણે લિંક કરાવવું પડશે. એ અંગેના પણ નિર્ણયો છે એ ટૂંક જ સમયની અંદર લેવામાં આવશે. એ અંગેની ઓફિશિયલી તારીખ છે એ પણ જાહેર કરી દેવામાં આવશે. તો તમે આ સમાચાર છે એ અંતર આવનારા સમયની સુધી પણ જોતા રહેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોની જે આવક છે એ કેટલી વધશે? કારણ કે ખેડૂતોની આવક વધવાને લઈને વાસ્તવિકતા કંઈક અલગ જ છે એ સામે આવી રહી છે. જેમાં ખેડૂતોની આવક બમણી કરવાની વાતો વચ્ચે વાસ્તવિકતા કંઈક અલગ જ છે. ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી છે. અન્ય રાજ્યોના જે ખેડૂતો છે એની આવકની વાત કરવામાં આવે તો એ આવકની સામે ખેડૂતોની જે આવક છે એ ખૂબ જ, ગુજરાત રાજ્યના ખેડૂતોની આવક, મહિનાની આવક છે એ લગભગ 12,600 રૂપિયા સુધી થાય છે. પરંતુ આવનારા સમયની અંદર આ જે આવક છે એમાં વધારો થાય અને ખેડૂતોને પણ ફાયદો થાય, ખેડૂતોને ડબલ લાભ થાય, એ અંગે હજુ સુધી કોઈ પણ એવો નિર્ણય લેવામાં નથી આવ્યો. આ વિશે તમારું શું કહેવું છે, શું માનવું છે એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને તમે જણાવી દેજો. હવે મિત્રો, ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો 2000 રૂપિયાના 20મા હપ્તો ક્યારે મળશે એ અંગેના સૌથી મોટા સમાચાર સામે આવી ગયા છે. 2000 રૂપિયાના 20મા હપ્તાને લઈને દરેક ખેડૂત મિત્રો કમેન્ટ કરી રહ્યા હતા કે આ 2000 રૂપિયાનો 20મો હપ્તો છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ક્યારે મોકલવામાં આવશે અને 2000 રૂપિયાના 20મા હપ્તા અંગે જે ખેડૂતોને નવા રજિસ્ટ્રેશન કરાવેલા છે, નવા ફોર્મ ભરેલા છે, એ ખેડૂતોએ હવે શું કરવું કે જેથી કરી એમને 2000 રૂપિયાનો હપ્તો છે એ તાત્કાલિક અને વહેલી તકે મળી જાય. તો એવા ખેડૂત મિત્રો માટે સૌથી મોટા સમાચાર જણાવીએ તો તમારે જો 2000 રૂપિયાનો હપ્તો મેળવવો હોય તો તમારે છે એ Pm kisan સન્માન નિધિ યોજનાનું રજિસ્ટ્રેશન કરાવવું પડશે. Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત ફોર્મ ભરવું પડશે. પરંતુ જો તમે આ યોજના સાથે જોડાયેલા છો, આ યોજનાનું કનેક્શન કરેલું છે, એટલે કે આ યોજના સાથે લિંક કરેલું ફોર્મ છે, તો તમારે હવે ફાર્મર આઈડી કાર્ડ કઢાવવું પડશે અને ફાર્મર આઈડી કાર્ડની અંદર પણ તમારે છે એ ચેક કરવું પડશે કે જો તમારા ફાર્મર આઈડી કાર્ડની અંદર તમે કેવાયસીની પ્રોસેસ કરેલી છે, રજિસ્ટ્રેશનની પ્રોસેસ કરેલી છે, ખેડૂત નોંધણી કરાવેલી છે, આવી તમામ પ્રોસેસ કરાવેલી હશે તો તમને આ Pm kisan યોજના અંતર્ગતનો 20મો હપ્તો છે એ વહેલી તકે આપી દેવામાં આવશે. સરકાર દ્વારા હજુ સુધી ઓફિશિયલી તારીખ કે ઓફિશિયલી માહિતી આપવામાં નથી આવી, પરંતુ અત્યારે જે સોશિયલ મીડિયા આધારિત સમાચાર અને માહિતી મળી રહી છે એ આધારે સમાચાર મેળવીએ તો મિત્રો, Pm kisan સન્માન નિધિ યોજનાનો 18મો હપ્તો છે એ 5 ઓક્ટોબર 2024ના રોજ આપવામાં આવ્યો. એ પહેલાંનો, એ પછીનો હપ્તો છે એટલે કે 19મો હપ્તો એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં 24 ફેબ્રુઆરી 2025ના રોજ આપવામાં આવ્યો. તો આમ આ બે હપ્તા વચ્ચેનો સમયગાળો લગભગ 4 મહિનાનો હતો.
તો આ 4 મહિનાના સમયગાળા દરમિયાન છે એ ખેડૂતોએ એવી કમેન્ટો કરી હતી કે 19મો હપ્તો ખેડૂતોને ક્યારે મળશે. તો એ 19મા હપ્તાની પણ તારીખ સરકારે જાહેર કરી દીધી. હવે મિત્રો, 19મા હપ્તા પછી 4 મહિનાનો સમય એટલે 20મો હપ્તો મેળવવાનો સમય. તો 20મો હપ્તો છે એ જૂન 2025 સુધીમાં ખેડૂતોના બેંક એકાઉન્ટમાં મળી શકે છે. તો તમારે જૂન 2025 સુધી રાહ જોવી પડશે, એટલે કે જૂન મહિના સુધી તમે રાહ જોશો એટલે તમારા બેંક એકાઉન્ટમાં તમને 20મો હપ્તો પણ આપી દેવામાં આવશે. તો તમારે જૂન 2024 સુધી રાહ જોવી પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ગુજરાત રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં ગુજરાત રાજ્ય સરકાર દ્વારા છે એ હવે આરટીઓ નિયમ અંતર્ગત ફેરફાર કરી દીધો છે. આરટીઓ અંતર્ગતના જેટલા પણ ફેરફારો હતા એના નિયમમાં લર્નિંગ લાયસન્સ કઢાવવા માટેની જે પોલિસી હતી, એટલે કે જે પ્રોસેસ હતી, એમાં પણ મોટો સુધારો કરી દીધો છે. હવે તમારે લર્નિંગ લાયસન્સ કઢાવવું હોય તો લર્નિંગ લાયસન્સ કઢાવવા માટે તમારે 15માંથી જો 11 પહેલાં પ્રશ્નો સાચા પડતા હતા ત્યારે લર્નિંગ લાયસન્સ કાઢી આપવામાં આવતું હતું, પરંતુ હવે એમાં ફેરફાર કરી દેવામાં આવ્યો છે. તમે લર્નિંગ લાયસન્સ કઢાવવા જાઓ છો તો 11માંથી 9 પ્રશ્નો જો સાચા પડશે તો પણ તમને લર્નિંગ લાયસન્સ છે એ કાઢી દેવામાં આવશે. તો આરટીઓ અંતર્ગત જે નવો નિયમ બનાવવામાં આવ્યો છે જેનાથી દરેક લોકો લર્નિંગ લાયસન્સ તાત્કાલિક કઢાવી શકે અને વહેલી તકે કઢાવી શકે એ માટે ફાયદો આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગુજરાતના ખેડૂતોની પાક ધિરાણ લોન છે એ ક્યારે માફ થવાની છે? કારણ કે પાક ધિરાણ લોન માફ કરવાને લઈને ઘણા બધા ખેડૂત મિત્રો પણ પ્રશ્ન પૂછી રહ્યા હતા. તો ગુજરાત રાજ્યના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન માફ છે એ થવાની છે કે નહીં, તો તમને જણાવી દઈએ તો આ અંગે છે સરકાર દ્વારા હજુ સુધી કોઈ પણ પ્રકારના સમાચાર આપ્યા નથી. પરંતુ અત્યારે એપ્રિલ મહિનો ચાલી રહ્યો છે અને એપ્રિલ મહિનાની અંદર ઘણા બધા ખેડૂત મિત્રોએ જે બેંકમાંથી લોન લીધી હોય એ અને ખેડૂતો અંતર્ગતની જેટલી પણ લોન લીધેલી હોય એ લોનની નવાજૂની કરવા, રિન્યૂ કરવા માટે બેંકો તરફથી છે એ ખેડૂતોને પ્રેશર હોય છે. તો આવા પ્રેશરના સમયે ખેડૂતોની જે આ લાભ આપવામાં આવે અને ખેડૂતોને બેંકો તરફથી છે એ ઓટો રિન્યૂ કરી સુવિધા આપી દેવામાં આવે એવી ખેડૂતો અત્યારે જે છે એ માંગ ઉઠાવી રહ્યા છે. તો આ માંગ પણ ખેડૂતોની પૂરી થવી જોઈએ કે નહીં એ વિશે તમારું શું કહેવું છે એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, અત્યારે છે એ આધાર કાર્ડ ઉપર 50,000 રૂપિયાની લોન મળી રહી છે. તો આધાર કાર્ડ ઉપર તમારે જો 50,000 રૂપિયાની લોન જોઈતી હોય તો તમે છે એ પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવી શકો છો. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત તમે રજિસ્ટ્રેશન કરાવો, ફોર્મ ભરો એટલે તમને છે આધાર કાર્ડ ઉપર 50,000 રૂપિયા સુધીની લોન આપવામાં આવે અને આ લોનની રકમ છે તમને ડાયરેક્ટ બેંકમાં આપવામાં આવશે. એટલે કે તમે જો આધાર કાર્ડ ઉપર 50,000 રૂપિયા સુધીની લોન લેવા માંગતા હોય તો તમારે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત છે રજિસ્ટ્રેશન કરાવવાનું છે. અને એમાં પણ ખાસ કરીને જ્યારે તમે રજિસ્ટ્રેશન કરાવવા જાઓ છો ત્યારે તમારે માત્ર આધાર કાર્ડ જ દેવાનું છે અને જરૂરી ડોક્યુમેન્ટમાં છે એ તમારી પાસેથી જે પણ ડોક્યુમેન્ટ માગવામાં આવે એમાં આધાર કાર્ડ છે એ માન્ય ગણવામાં આવશે. તો તમારા આધાર કાર્ડ ઉપર તમારે જો 50,000 રૂપિયાની લોનની જરૂર હોય તો તમે ખાસ કરીને પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરી અને ફોર્મ ભરી દેજો અને તમને 50,000 રૂપિયાની સુધીની લોન પણ છે એ તાત્કાલિક આપી દેવામાં આવશે. તો ખાસ કરીને Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવેલા લોકો પણ લાભ લઈ શકે. તેમજ પીએમ માનધન યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવ્યું હોય તો પણ તમને આ યોજનાનો લાભ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સરકાર દ્વારા છે એ ઘરઘંટી ખરીદવા માટે 20,000 રૂપિયાની સહાય આપવામાં આવશે, જેમાં માનવ કલ્યાણ ગરીબ કલ્યાણ યોજના અંતર્ગત લાભ આપવામાં આવી રહ્યો છે. અને આ યોજનાનું રજિસ્ટ્રેશન જેટલા પણ લોકોએ કરાવેલું છે માનવ કલ્યાણ યોજના અંતર્ગતનું, તો એવા લોકોને છે એ લાભ આપવામાં આવશે. અને એમાં પણ ખાસ કરીને આ યોજનાનું રજિસ્ટ્રેશન છે એ તમે જ્યારે પણ કરાવો છો, એટલે કે માનવ કલ્યાણ યોજના અંતર્ગત જ્યારે ફોર્મ ભરો છો ત્યારે તમને લાભ આપવામાં આવશે. અને આ યોજનાનો લાભ લેવા માટે છે એ તમે ગુજરાત રાજ્યના કાયમી રહેવાસી હોવો જોઈએ, નાગરિકતા છે એ તમારી ગુજરાત રાજ્યની હોવી જોઈએ, તો જ તમને લાભ આપવામાં આવશે. અને એમાં પણ સરકાર દ્વારા જે છે એ લાભ આપવામાં આવતો હોય એ લાભ તમે જ્યારે પણ મેળવવા માંગતા હોય ત્યારે યોજનાનો મુખ્ય ઉદ્દેશ છે એ તમારે ચેક કરવો પડે. યોજનાનો મુખ્ય ઉદ્દેશ સાથે જ તમને લાભ આપવામાં આવશે, તો એ અંગે પણ તમે ખાસ કરીને જાણી લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, દર મહિને 5,000 રૂપિયાનું પેન્શન આપવામાં આવશે. તો આ પેન્શનનો લાભ તમારે લેવો હોય તો કઈ રીતના લઈ શકો અને આ પેન્શન યોજના કઈ છે અને પેન્શન યોજના અંતર્ગતની જે લાભ છે એની રકમ તમને કઈ રીતના મળશે. તો મિત્રો, પીએમ ઇન્ટર્નશીપ યોજના તમે સાંભળ્યું હશે. પીએમ ઇન્ટર્નશીપ યોજનાની અંતર્ગત તમને લાભ આપવામાં આવશે અને આ યોજના એવી છે કે જેમાં જે ગરીબ પરિવારો હોય, મધ્યમ વર્ગના લોકો હોય, એમના જે બાળકો છે એમને ભણવા માટે ઇન્ટર્નશીપ આપવામાં આવે છે. અને આ ઇન્ટર્નશીપની અંદર મિત્રો 5,000 રૂપિયા સુધીનું છે એ સ્ટાઇપેન્ડ પણ આપવામાં આવે છે અને આ સ્ટાઇપેન્ડની સાથે 6,000 રૂપિયાની એક સહાય પણ આપવામાં આવશે, તો એનો પણ તમે લાભ લઈ શકશો. અને ખાસ કરીને આ યોજના અંતર્ગત જેટલા પણ લોકો રજિસ્ટ્રેશન કરાવે છે, લાભ મેળવે છે, એવા લોકોને જે લાભ આપવામાં આવે છે એની સાથે સાથે જે ગરીબ પરિવારના બાળકો છે એમને પણ લાભ આપવામાં આવશે. તો પીએમ ઇન્ટર્નશીપ અંતર્ગતનું રજિસ્ટ્રેશન છે એની પ્રોસેસ પણ અત્યારે શરૂ છે. 31 એપ્રિલ 2025 સુધી તમે રજિસ્ટ્રેશન કરાવી શકો, તો ગાયકા એ રજિસ્ટ્રેશન છે એ કરાવી લેજો, તાત્કાલિક રજિસ્ટ્રેશન છે એ કરાવી લેજો. હવે ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ડુંગળીના નવા ભાવ સામે આવ્યા છે. અત્યારે કેન્દ્ર સરકાર દ્વારા છે એ 20%ની કસ્ટમ ડ્યુટી હતી એ હટાવી દીધી છે. હવેથી ખેડૂતોને પોતાની ડુંગળીના ભાવ છે એ પૂરેપૂરા મળે એવા અત્યારે સમાચાર મળી રહ્યા છે. અને એમાં પણ જે ખેડૂતો છે કે જે ડુંગળીની વાવેતર કરી રહ્યા છે અને આ વાવેતરની અંદર જે ખેડૂતોને રજિસ્ટ્રેશન કરાવેલું છે એવા ખેડૂતોને પણ લાભ આપવામાં આવશે અને જે ખેડૂતોએ રજિસ્ટ્રેશન નથી કરાવ્યું એવા ખેડૂતોને પણ લાભ આપવામાં આવશે. ખાસ કરીને ડુંગળી અંતર્ગતની જે પણ ખેતી કરતા ખેડૂતો છે એમને પોતાની ડુંગળીનો પોતાના પાકનો છે એ સારામાં સારો ભાવ મળે એવા અત્યારે સમાચાર સામે આવી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો આવાસ યોજના અંતર્ગત છે એ તમે રજિસ્ટ્રેશન કરાવ્યું છે તો પીએમ આવાસ યોજના અંતર્ગત પહેલાં 1,10,000 રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, પરંતુ આ સહાયની અંદર વધારો કરી દેવામાં આવ્યો છે. 50,000 રૂપિયાની છે એ વધારા કેન્દ્ર સરકાર દ્વારા જે કરવામાં આવેલ રકમ છે એની અંદર રાજ્ય સરકારે 50,000 રૂપિયાનો વધારો કર્યો છે. હવેથી પીએમ આવાસ યોજના અંતર્ગત તમે ફોર્મ ભરો તો તમને પીએમ આવાસ યોજનાનું છે એ ફોર્મ અંતર્ગત છે લાભ આપવામાં આવશે 1,70,000નો. તો તમે પણ પીએમ આવાસ યોજના અંતર્ગત ફોર્મ ભરી અને રજિસ્ટ્રેશન કરાવેલું છે તો તમને પણ મકાન બનાવવા માટે વધારાની સહાય રાજ્ય સરકાર ચૂકવશે, એ 50,000 રૂપિયાની વધારાની સહાય છે એ પણ મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, બેંક એટીએમમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. બેંકના એટીએમમાંથી જો તમે પૈસા ઉપાડવા જાઓ છો તો ખાસ કરીને આ સમાચાર તમે છેલ્લે સુધી જોજો, કારણ કે બેંક એટીએમમાંથી પૈસા ઉપાડતી વખતે છે એ નવા નિયમો બહાર પાડવામાં આવ્યા છે. આગામી સમયમાં એટીએમ ટ્રાન્ઝેક્શન માટે વધુ ચાર્જ છે એ વસૂલવામાં આવશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ દ્વારા એટીએમ ઇન્ટરફેસ ચાર્જ છે એ ચૂકવવામાં આવશે. ઇન્ટરચેન્જ ફી છે એ શું છે એ પણ તમને જણાવીએ તો 1 મે 2025થી આ નિયમ લાગુ થશે, જેમાં 1 મે 2025થી 17 રૂપિયાની જગ્યાએ 19 રૂપિયા, બેલેન્સ ચેક કરવા માટે 6 રૂપિયાની જગ્યાએ 7 રૂપિયા જે ચાર્જ છે એ ઇન્ટરફેસ ફી તરીકે છે એ ચૂકવવામાં આવશે. તો તમારે પણ આ ચાર્જ છે એ ભરવો પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મુખ્યમંત્રીનો સૌથી મોટો નિર્ણય સામે આવ્યો છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા 32 સિટી સેવિક સેન્ટરો છે એ ઊભા કરવામાં આવ્યા છે. બાલાસિનોર ખાતેથી આ 32 જેટલા સિટી સેવિક સેન્ટરો જે ઊભા કરવામાં આવ્યા છે એની અંદર મિત્રો, હવે ગુજરાત રાજ્યની અંદર વસતા જેટલા પણ નાગરિકો છે એમના સરકારી કામો છે એ હવે અટકવાના નથી. વહેલી તકે અને તાત્કાલિક સરકારી કામો થઈ જાય એ હેતુથી આ 32 સિટી સેવિક સેન્ટરો છે એ ઊભા કરવામાં આવ્યા છે. અને એમાં પણ ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર નગરની અંદર વસતા જેટલા પણ નાગરિકો છે એમને સૌથી મોટો લાભ આપવામાં આવશે, જેથી કરી ઘણા બધા ખેડૂત મિત્રો પણ લાભ લઈ શકશે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, રેશનકાર્ડ ધારકો માટે છે સૌથી મોટા ફેરફાર સામે આવ્યો છે, મોટો ફાયદો સામે આવ્યો છે. જો તમે રાશન કાર્ડનો ઉપયોગ કરી રહ્યા છો તો રેશનકાર્ડ અંતર્ગત છે એ તમને પણ હવે સરકારી અનાજ જે મફત અનાજ મળતું હતું એ મફત અનાજની સાથે રેશન કાર્ડમાં છે એ તમને મોટો ફાયદો આપવામાં આવશે. હવે રેશનકાર્ડ દીઠ છે એ તમને સરકારી અનાજનો પણ લાભ આપવામાં આવશે. એ સાથે જ છે એ તમને નવી યોજના જે આ મહિનાથી એટલે કે એપ્રિલ 2025થી લાગુ કરવામાં આવી છે એ નવી યોજનાનો પણ લાભ આપવામાં આવશે. તો તમારી પાસે જો રેશનકાર્ડ છે તો ખાસ કરીને તમે આ મહિનાની અંદર સરકારી યોજનાનો પણ લાભ મેળવી શકશો. હવે આ યોજના કઈ છે એ જાણવું હોય તો તમે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સોના ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ભારત દેશની અંદર સોના અને ચાંદીની કિંમતમાં છે અત્યારે ઘટાડો થયો છે, જેમાં સોનું ચાંદી છે એ 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવની અંદર મિત્રો 500 રૂપિયાથી 600 રૂપિયાનો ઘટાડો થયો છે. આ સાથે ચાંદીની કિંમતની અંદર પણ 1000 રૂપિયા સુધીનો છે ઘટાડો કરવામાં આવ્યો છે. સોના ચાંદીની કિંમતની અંદર જે ઘટાડો થયો છે એનાથી શેર બજારની અંદર પણ માર્કેટની અંદર છે એ મંદી જોવા મળી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આયુષ્યમાન કાર્ડ યોજના અંતર્ગત છે એ લાભ આપવામાં આવી રહ્યો છે. દેશના ગરીબ પરિવારો, ગરીબ વર્ગના, મધ્યમ વર્ગના લોકોને આયુષ્યમાન કાર્ડ યોજના અંતર્ગત 5 લાખ રૂપિયાનું જે દવાખાનું આપવામાં આવે એ દવાખાનાનો જે લાભ આપવામાં આવી રહ્યો છે એમાં પણ હવે છે એ ફાયદો આપવામાં આવશે. એટલે કે આયુષ્યમાન કાર્ડ યોજના અંતર્ગત તમને પહેલાં 5 લાખ રૂપિયાની દવાખાનાનું સારવાર આપવામાં આવતી હતી, હવે એ રકમની અંદર વધારો કરીને 10 લાખ રૂપિયા કરી દેવામાં આવ્યો છે. એ સાથે જ ગરીબ પરિવારો અને મધ્યમ વર્ગના જે પરિવારો છે એમને આ સહાયની અંદર છે એ બમણો લાભ આપવામાં આવશે. તો તમે પણ રજીસ્ટ્રેશન કરી અને બમણો લાભ છે એ લઈ શકશો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, એલપીજી ગેસ સિલિન્ડરના સૌથી મોટા નિયમ સામે આવ્યા છે. એલપીજી ગેસ સિલિન્ડરની અંદર કિંમતમાં વધારો કરવામાં આવ્યો છે, જેમાં ખાસ કરીને એલપીજી ગેસ સિલિન્ડરની કિંમત છે એ 50 રૂપિયાનો વધારો રાજ્ય સરકાર દ્વારા અને કેન્દ્ર સરકાર દ્વારા છે કરવામાં આવ્યો છે. હવેથી એલપીજી ગેસ સિલિન્ડરની કિંમત છે એ ઉજ્જવલા યોજના અંતર્ગત 500 રૂપિયા હતી, એમાં વધારો 50 રૂપિયાનો કરી અને 550 રૂપિયા કરવામાં આવી છે. એ સાથે જે 803 રૂપિયા હતી એની અંદર 50 રૂપિયાનો વધારો સાથે 853 રૂપિયા ભાવ કરી દેવામાં આવ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હવે ગામડાઓ પણ બનશે સ્માર્ટ. ગુજરાત રાજ્યની અંદર જે ગામડાઓ છે એ હવે સ્માર્ટ બનશે, કારણ કે ગામડાઓને સ્માર્ટ બનાવવા માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા બંને દ્વારા છે એ લાભ આપવામાં આવી રહ્યો છે. હવે સ્માર્ટ ગામડાઓ અને વિલેજની અંતર્ગત છે એ લાભ આપવામાં આવી રહ્યો છે. તો તમે પણ ગામડાઓને સ્માર્ટ બનાવવાથી છે એ રાજ્ય સરકારની જે યોજના છે એનો લાભ મેળવી શકશો અને એની યોજના અંતર્ગત છે એ ઘણા બધા લાભ પણ મેળવી શકશો.